આ કહાની પહેલાના સમયની છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હોય છે ને તેની પાસે એક બહુ જ કિંમતી ઘોડો હોય છે. એટલે તમને હંમેશા એવી ચિંતા રહેતી કે આ ઘોડાને કોઈ ચોરી જશે. એટલે તેને એવું થયું કે મારે આ ઘોડાની રખેવાળી કરવા માટે મારે એક કોઈ નોકર રાખવો જોઈએ. એટલે તે આખા ગામમાં નોકરની શોધમાં નીકળે છે ને તેને રસ્તામાં એક માણસ મળે છે. એટલે તે માણસ આ ખેડૂતને કહે છે કે હું તમારા ઘોડાની રક્ષા કરવા માટે એકદમ પરફેક્ટ છું, કારણ કે હું ક્યારેય રાતે સૂતો નથી. હું હંમેશા કંઈક ને કંઈક વિચાર્યા કરું છું, એટલે મને રાતે ઊંઘ જ નથી આવતી. એટલે ખેડૂત કહે છે કે તો આ તો સારું કહેવાય, મારે જેવો નોકર જોતો હતો તેવો જ નોકર મને મળી ગયો. એટલે ખેડૂત તે માણસને નોકરીએ રાખી લે છે અને તેમને તેના ઘરની અંદર ઘોડાની રક્ષા કરવા માટે નિયુક્ત કરી લે છે. જ્યારે સાંજ થાય છે એટલે આ ખેડૂત પોતાના ઘોડાને એક રૂમની અંદર બંધ કરી દે છે અને બહારથી તાળું મારી દે છે અને તે માણસને કહે છે કે તારે આખી રાત હવે આ ઘોડાની રક્ષા કરવાની છે, ધ્યાન રાખવાનું છે કે કોઈ ઘોડાને કોઈ ચોરી ના જાય. એટલે તે માણસ કહે છે કે હું આખી રાત જાગતો જ રહું છું, હું તમે ચિંતા ના કરો, હું ઘોડાની સારી રીતે રખેવાળી કરીશ. એટલે જે ખેડૂત હોય છે તે નિચિંત ચિંતા મુક્ત થઈને પોતે સૂવા માટે ચાલ્યો જાય છે. થોડી વાર થાય છે, રાતના બાર વાગ્યે છે, એટલે તે ખેડૂતને થાય છે કે ક્યાંક તે માણસ સૂઈ તો નહીં ગયો હોય ને. એટલે તે જાય છે અને જોવે છે તો તે માણસ જાગતો હોય છે અને કહે છે કે તું સૂઈ તો નહોતો ગયો ને? એટલે તે માણસ કહે છે કે ના, હું સૂઈ નહોતો ગયો, હું જાગું જ છું અને હું એક વિચાર કરી રહ્યો છું. એટલે ખેડૂત પૂછે છે કે તમે શું વિચાર કરી રહ્યા છો? એટલે તે માણસ કહે છે કે હું વિચાર કરું છું કે આપણે જ્યારે દિવાલની અંદર ખીલી ખોડીએ તો આપણે જે દિવાલની અંદર ખીલી ખોડીએ અને ત્યાં જે હોલ પડે તો તે હોલની અંદર જે માટી હોય તે માટી ક્યાં જાય છે? એટલે ખેડૂત પણ વિચાર કરે છે કે આ કેવો મૂર્ખ માણસ છે, કેવા વિચાર કરે છે. એટલે કહે છે કે આ તું તારા વિચાર શરૂ રાખ પણ સૂતો નહીં. તેમ કહીને તે માણસ જતો રહે છે. ખેડૂત પોતાના રૂમમાં પાછો સૂવા માટે જતો રહે છે. બીજો પ્રહર રાત્રિનો શરૂ થાય છે એટલે ફરી વખત ખેડૂતની ઊંઘ ઉડે છે. એટલે ખેડૂત વિચાર કરે છે કંઈક તે માણસ સૂઈ તો નહીં ગયો હોય ને. એટલે ફરી વખત તે પોતાના રૂમમાંથી બહાર નીકળે છે ને નીચે જ્યાં ઘોડાને રૂમમાં બંધ રાખ્યો હોય ત્યાં જાય છે. એટલે તે તે માણસ જાગતો જ હોય છે. એટલે ખેડૂત કહે છે કે તમે સૂતા તો નથી ને? એટલે તે માણસ કહે છે કે ના, હું સૂતો જ નથી, હું વિચારમાં જ ખોવાયેલો છું, હું ગહન ચિંતન કરું છું, વિચાર કર્યા કરું છું. તે માણસ ખેડૂતને કહે છે કે હું એવો વિચાર કરી રહ્યો છું કે આપણે જ્યારે ટૂથપેસ્ટમાં આપણે ટૂથપેસ્ટને આપણે દબાવીએ છીએ તો તે પેસ્ટ બહાર જ કેમ આવે છે, અંદર કેમ નથી જતી? એટલે ખેડૂત હસવા લાગે છે અને કહે છે કે તું તમ તારે તારી રીતે વિચાર્યા કર, પરંતુ તું સૂતો નહીં, મારા ઘોડાનું તું ધ્યાન રાખજે, મારો ઘોડો બહુ જ કિંમતી છે. એટલે તે ખેડૂતને કહે છે કે તમે ચિંતા ના કરો, હું અહીંયા જાગું જ છું, મને વિચારવાનું મારું શરૂ જ છે, હું ક્યારેય સૂતો નથી. એટલે ખેડૂત બિંદાસ થઈને પાછો પોતાના ઘરે વયો જાય છે અને સૂઈ જાય છે.
જેવી સવાર થાય છે એટલે ખેડૂત વહેલો જાગી જાય છે અને તેને થાય છે કે ચાલ હું ફરી વખત એક વખત તે માણસ પાસે આંટો મારી આવું. એટલે ખેડૂત ફરી પાછો તે માણસ પાસે આવે છે અને માણસ જાગતો જ હોય છે. એટલે ખેડૂત આવીને પૂછે છે કે તું જાગતો હતો? એટલે તે માણસ કહે છે કે હું જાગું જ છું ને હું તો બહુ ગહેરું ચિંતન કરી રહ્યો છું, બહુ જ વિચાર કરી રહ્યો છું. એટલે ખેડૂત કહે છે કે કયા વિચાર ઉપર તું એટલું બધું આત્મમંથન કરી રહ્યો છો? એટલે તે માણસ કહે છે કે હું એ વિચારી રહ્યો છું કે આ દરવાજો બંધ છે તો અંદરથી ઘોડો કેમ ગાયબ થઈ ગયો? આ તાળું બંધ છે, હું અહીંયા જાગું છું તેમ છતાં પણ અંદર ઘોડો કેમ નથી? એટલે તે ખેડૂતનો ગુસ્સામાં પારો છટકી જાય છે. એટલે દોસ્તો, કંઈક આપણા જીવનમાં પણ એવું જ થાય છે કે આપણે બીજા અન્ય વિચારોમાં આપણે પ્રભુનું સ્મરણ કરવાનું ભૂલી જઈએ છીએ. પ્રભુ આપણી સામે જ હોય, ઈશ્વર આપણી સામે જ હોય, તેમ છતાં આપણે ઈશ્વરનું ભજન કરવાનું ભૂલી જઈએ છીએ, ઈશ્વરનું નામ લેવાનું બીજા વિચારોમાં આપણે ભૂલી જઈએ છીએ. એટલે દોસ્તો, આપણી સાથે પણ આવું ના થાય, આપણે ભગવાનનું નામ સમયસર લઈ લેવું જોઈએ. જ્યાં સુધી આપણું જીવન છે ત્યાં સુધી સારા કર્મો કરી લેવા જોઈએ, તો અંત સમયે આપણા કર્મો જ આપણી સાથે આવશે, નહીં કે ખરાબ વિચારો અને બીજાનું ખરાબ કરવાનું આપણી સાથે નથી આવવાનું. ખરાબ કર્મો કરેલા છે તો તે પણ આપણે ભોગવવું જ પડશે, પરંતુ સારા કર્મો કરશું તો એનું ફળ પણ આપણને સારું જ મળશે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે વ્યર્થના બીજા વિચારો કર્યા વગર આપણે ઈશ્વર ભજનમાં જ આપણું મન પરોવવું જોઈએ, ઈશ્વરનું સ્મરણ જ આપણે કરવું જોઈએ. એટલે દોસ્તો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.